નમસ્કાર મિત્રો, નિવા medical યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે જે super most IMP current affairs વિશેની માહિતી મેળવતા હતા, તેવું જ super most IMP current affairs આજે જોવાના છીએ. રમત ગમત સ્પોર્ટનું super most IMP current affairs 2025નું આ સેશનમાં આપણે જોવાના છીએ. તો આજનું current affairs super most IMP રમત ગમતનું કરંટ અફેર્સ કંઈક આ મુજબ છે. તાજેતરમાં કોને American magazine track and news દ્વારા 2024નો શ્રેષ્ઠ ભાલા ફેંકનાર જાહેર કરવામાં આવ્યો? તો નીરજ ચોપડા. તાજેતરમાં કયા સ્થળે શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેલ મહાકુંભ 3.0નો શુભારંભ કરાયો? તો રાજકોટ. તાજેતરમાં કયા ક્રિકેટર મેલબોર્ન ક્રિકેટર ક્લબનું માનદ સભ્યપદ સ્વીકાર્યું છે? તો સચિન તેંડુલકર. U19 under 19 મહિલા T20 World Cup 2025 player of the match, player of the series અને સૌથી વધુ રન બનાવનાર તો ગોગડી ત્રિષા. અંડર 19 મહિલા T20 સૌથી વધુ વિકેટ લેનાર ભારતીય ખેલાડી તો વૈષ્ણવી શર્મા. તાજેતરમાં તુલિપ ટ્રોફી ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ તો ભારત એ, ઇન્ડિયા એ. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ ટેન્સીના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો ક્રિસ્ટી લે કોવેન્ટ્રી સેવર્ડ. અંડર 19 આઈસીસી મહિલા T20 વિશ્વ કપ 2025 હાલમાં કોણે જીત્યું છે? તો ભારતે. U19 મહિલા T20 world cup ઇતિહાસમાં સદી ફટકારનાર પ્રથમ ખેલાડી કોણ બની? તો ગોગડી ત્રિષા. તાજેતરમાં કોણે ઓસ્ટ્રેલિયન ઓપન 2025માં મેન્સ અને વુમન્સ સિંગલનું ટાઇટલ જીત્યું? મેડિસન કીઝે અને જાનકી સિનરે. તાજેતરમાં આઈસીસી દ્વારા જાહેર કરવામાં આવેલ મહિલા one day team of the પર કેટલી ભારતીય મહિલા ખેલાડીઓને સામેલ કરવામાં આવી છે? તો બે મહિલા, સ્મૃતિ મંધાના અને દીપ્તિ શર્મા. સૌરાષ્ટ્રનું ભૂતપૂર્વ ક્રિકેટર સિતાંશુ કોટક ભારતીય ક્રિકેટ ટીમને બેટિંગ કોચ બન્યા. 14,000 ઓડી રન બનાવનાર વિશ્વનો સૌથી ઝડપી બેટ્સમેન કોણ બન્યો? તો વિરાટ કોહલી. તાજેતરમાં ભારત માટે સૌથી વધુ આંતરરાષ્ટ્રીય કેચ લેનારો રેકોર્ડ કોના નામે છે? તો વિરાટ કોહલી. તાજેતરમાં ભારતીય હોકી ટીમના ખેલાડી શ્રીજેશે નિવૃત્તિ લીધી, તેમની 16 નંબરની જર્સીને રિટાયર જાહેર છે અથવા જાહેર કરી. ભારતીય ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પીએ One Day Rapid Chess Championship 2024 જીતીને તેની કારકિર્દીમાં બીજી વખત ટાઇટલ જીત્યું છે. મુંબઈની 16 વર્ષની કામ્યા કાર્તિકેયન વિશ્વના સાત સૌથી ઊંચા શિખરો સર કરનારી સૌથી નાની છોકરી બની છે.
ભારતના વિજય અમૃતરાજ અને લિએન્ડર પેસનો ટેનિસ હોલ ઓફ ફેમમાં સમાવેશ. ભારતીય મહિલા ટીમે ફાઇનલમાં કઈ ટીમને હરાવીને સતત બીજી વખત આઈસીસી મહિલા U19 અથવા અંડર 19 T20 વિશ્વ કપ ખિતાબ જીત્યો? તો દક્ષિણ આફ્રિકા. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરનારું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો બિહાર. ભારત તરફથી આઈસીસી ચેમ્પિયનશિપ ટ્રોફી 2025 માટે કોને ઇવેન્ટ એમ્બેસેડર કરવામાં આવ્યા? તો શિખર ધવન. 2025 FIDE Federation International des Athletics વિશ્વ જુનિયર ચેમ્પિયનશિપ કોણે જીતી? તો પ્રણવ વેંકટેશ. છઠ્ઠી એશિયન મહિલા કબડ્ડી ચેમ્પિયનશિપ કોણે જીતી? તો ભારતે. છઠ્ઠી એશિયન મહિલા કબડ્ડી ચેમ્પિયનશિપ કોણે જીતી? તો ભારતે જીતી છે. ભારતીય ઓપનર શુભમન ગિલને આઈસીસી પ્લેયર ઓફ the મંથનો award મળ્યો, એટલે શુભમન ગિલ છે તેને પ્લેયર ઓફ the મંથનો એવોર્ડ છે તે મળ્યો છે. રણજીત ટ્રોફી વિજેતા વિદર્ભ અને સંતોષ ટ્રોફી વિજેતા પશ્ચિમ બંગાળ કઈ ટીમને હરાવી 78મી સંતોષ ટ્રોફી જીતી? તો કેરળ. તાજેતરમાં કુલ ચાર ખેલાડીને મેજર ધ્યાનચંદ એવોર્ડ આપ્યો છે, જેમાં હરમનપ્રીત સિંહ હોકીના ખેલાડી, પ્રવીણ કુમાર ઊંચી કૂદના ખેલાડી, ડી ગુકેશ ચેસના ખેલાડી અને મનુ ભાકર શૂટિંગના ખેલાડી. લિયોનેલ મેસીને યુનાઇટેડ સ્ટેટના રાષ્ટ્રપતિ જો બિડેન દ્વારા Presidential Medal of the Freedom એનાયત કરવામાં આવ્યું. એએફસી એશિયન કપ 2027 ક્યાં યોજાશે? તો સાઉદી અરેબિયા. તાજેતરમાં રોજર ફેડરરને પાછળ મૂકીને ટેનિસ ઇતિહાસમાં સૌથી વધુ ગ્રાન્ડ સ્લેમ મેચ રમવાનો રેકોર્ડ બનાવ્યો? તો નોવાક જોકોવિચ. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આયર્લેન્ડને 304 રનથી હરાવી. ભારતીય cricket control board BCCI supreme કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ અરુણ મિશ્રાને લોકપાલ તરીકે નિયુક્ત કર્યા. સતત બીજી વખત ઓસ્ટ્રેલિયન ઓપન ટાઇટલ 2025 જીત્યું? તો યાનિક સિનરે. યાનિક સિનરે સતત બીજી વખત ઓસ્ટ્રેલિયન ઓપન ટાઇટલ 2025નું જીત્યું છે. મિત્રો, આ સેશનમાં આપણે સુપર most imp રમત ગમત સ્પોર્ટના જે તમામ સ્પર્ધાત્મક એક્ઝામમાં પૂછાઈ શકે તેવું કરંટ અફેર્સ છે તે જોયું છે, જે રમત ગમત માટે, સ્પોર્ટ માટે સુપર most imp. બરાબર, હવે આગળનું કરંટ અફેર છે એ પછી નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.